મારા નાના ચાર જ આંગળી છે પગમાં, ખબર તમને? જો આ એક. તો પેલા મને કહો, તમારે આંગળી કેમ કપાણી?
આ એની બાઈનું કયું કરે ને એમાં તો આવો થઈ ગયો ફેટા જેવો.
એ ગયા, એ ગયા, મારા નાના રિહાઈ ગયા. ઓય.
મેગી શેનાથી બને?
હવે મળીએ આપણે. મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pitlo Pitlo. And આજે આપણો જામકામાં I think last દિવસ છે. કાલે વયા જવાના એ આપણા બેક શો. અત્યારે Vlog અપલોડ કરવા જાઉં. Last day in Jamka, so sad યાર. નહોતું જવું મારે, રોકાવું હજી પણ જવું પડે ને કાં. કાંઈ વાંધો નહીં, હાલો આજ તો ખૂબ મજા કરશું. છેલ્લો દિવસ છે તો ફૂલ મોજ કરશું આજે. તો વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, બોલાવે તને કેવલા.
સર, ઓકે, એટલે આમ વપરાશમાં રાખવાનું જ નથી ને આ સિમ?
નહીં, વપરાશમાં નથી રાખવાનું.
Okay sir, okay, no problem.
તમે રિચાર્જ કરી દેહો.
મારે તું તો
મીરાજે ફ્રીજમાં રાખો, એનું કારણ એવું હે.
દેશી મેગી તો
હું કેવો મેગી?
મેગી શેનાથી બને? સુવાથી બને કે
મેંદાની હોય મેગી. હા યા.
ક્યાં નવા?
એનથી શું થાય? હે,
એનાથી ઓલા ફેફસા ચાલુ થાય. મસી મારા પપ્પા, મારા પપ્પાની તો નડી હું કહું
ફેફસા ચાલુ થાય. ફેફસા ચાલુ થવાનું મશીન આવી ગયા.
આ નાડી જાડી થઈ ગઈ છે, નથી હાલતા, મજા બગડી ગઈ ને.
એવું હે. હવે જઈ ઘરે. એ તું ક્યાં બોલાવા આવ્યો? બાબર કે હે. ઓ my God. સવારી એસટી અમારી, કઈ થાય તો જવાબદારી તમારી. હું
એટલી બધી ખંજોળ આવે હતી, બાકી હતી ખંજોળ. હે.
એક ને એક ને એક વાત બોલ્યા કરે ને તારી ગાંડા કહેવાય.
સાનો મુનો બે ને બે તું ગાંડા દીકરી ન થતો.
વાળી જવું બપોર.
હવે તારે ભેગો ન હોય.
તમે જીત ગયા તા.
હું માઈ ગયો તો
કયો ને મારે આવું તું ઉઠાડાય નહીં મને.
વાળીએ કા. વાહ, તને તું સવાઈ ગયો કે બસ સવાઈ ગયો ઉઠાડી તું સવાઈ ગયો ઉઠે હોદું ન ને તઈ ક્યાંથી ઉઠવાની?
તો પણ મને ઉઠાડ્યો જ નહીં કોઈ. આપણે બપોર પછી જાવ, મોજ કરો બપોર.
મારે નહીં,
નહીં તમારા તમે કાલે મારા કામ દીધા તો આવવું પડે.
મારે ભલે ને ગમે તે સમજી તારે મારે ક્યાં માં કરવી
તમે કીધું તું ન આવે, મેં કીધું તું કે ન આવે એટલે તમે કીધું તારા નામ આવવાનું. આજ આવવું પડે, આવવું પડે.
નહીં. હકડી ન રે તું, તારો ડો ડો ડોકી સિપાઈ છે.
તમારે ડોકી છે? તમારે ડોકી કેમ ના નીકળી છે? જો આટલો જ છે તમારો ભાગ. અમાર જો કેટલો છે?
શ્યાર શ્યાર એમ તમારે અહીંયા બે જ છે.
ભલે બે સનમું બે અને ઓલી ગાડી મૂકી દે થઈ જાય.
હાથી ભાઈ છાંયો જ છે યાર ગાડીમાં.
તો ક્યાં ગલનો હતો?
My my ગયો તો માય દાંત કાઢ માય.
હું વાડી જતો ત્યારે શ્યામને હમારે એ ક્યાં ગયો?
દાંત કાઢે.
હું ઘીરે ગલાણો.
ગલાણો ક્યાં ગલાવું?
અને શ્યામ કહેતો હતો એટલે કહો.
ક્યાં ગલાવું?
નાનો મુની નો રે નહીં.
ક્યાં?
પકડો રે.
હજી એક બટન ખોલી નાખો ને.
નથી કરવું.
લ્યો લ્યો, બદમાશ છો તમે. કાન એમને તમારા કાન કુણા કાન નથી?
પકડો રે ભાઈ ભાઈ. મારે કાંઈ કરવું એ.
તમારા કુણા કેવા હોય છોકરાઓના કાન?
ભલે રે સારું બે.
ના બેહો બેહો.
મારે પાણી પીવા દો આગળ.
નહીં, નથી જવું.
પાણી તો પીવા દે, ડોહ તારું ગળ હુકાઈ ગયું હાવ.
નહીં નહીં પીવું, નથી પીવું, પછી પી લેજો. તો હું ન્યા આવી. ક્યાં લાગ્યું હતું તમને સાંજે?
આંખમાં દુનિયા મારે પડવો.
ઉભા રહ્યા, આમાં ફોટો પાડું કેવું છે? અરે પણ આમ કઈ થયું હે તો દેખાય જા. મારે સ્કેનર આવે એવું.
મારે મારે
સ્કેનર આવે મારે.
સાનું મુની નો રે નહીં.
બસ સ્કેન કાંઈ નહીં, હવે ન કરું, હવે ન કરું. મારા નાના રિહાઈ ગયા. ઓય એક માવ ખવડાવી ગયા.
પકડો રે. લે.
આ નખ તો જો લાગે બાપ તમારા. બેહો બેહો, હવે કઈ ન કરું.
રગડમાં મારી તું માણસ મારે કઈ કહેવાય જાય સરમુનો બે.
આ બે આપણે હવે કાંઈ ન કરું, આ કાંઈ ન કરું.
અરે નહીં,
આ વયા આવો. બસ
સરમુનો બે.
ગાયરું ન દેતા હો મને.
બધું કરવું પડશે.
ગાયરું નો મને દેવા આવી જોઈએ, બાકી જામકામ નહીં રહ્યો.
સરમુનો બે નોરી કાંઈ નહીં હોય તો
જામકામાં તમારે જાજી ઘડી રહેવું હોય ને તો ગાયરું ન દેતા મને, બાકી ઉપડી જાઓ.
ભલે ઉપડી જાય.
સમજી ગયા? રિક્ષામાં ઉપડી જાઓ, વાહન આવશે કાળી કાળી સ્કોર્પિયો આવશે, એમાં તમને બેહાડીને આવી જાઓ બધા.
એટલે વાહન બાપનું થઈ ગયું. વાહ વાહન આવે.
વધારે નહીં બોલવાનું, ખોટું ટે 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 નહીં કરવાનું.
લે.
પણ નહીં, બેહો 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 ના, વિડીયો નથી ચાલુ.
મૂકી દે વિડીયો બનાવીને મૂકી દે મારે. નહીં નથી બેહું મારે.
બેહો બેહો, કાંઈ ન કરું. હવે બંધ કરી દો તો બેહો ને. બે જાઓ.
અને મને ખાટલે સરમુનો બેહવા દે.
ના બેહો, હાલો બેહો. ના બેહો, બેવું પડે તમારે.
નહીં ભાઈ હરી કીધું મૂકી દે.
ના બે જાઓ. હા બસ, હવે ન ઊભા થતા.
હોજો હો આવ.
બધા હરખા છે, આવી હતું.
ના, તમે બેહો. એમને હું તમને શું કહું?
મારે કાંઈ નથી ખબર.
આ બે માં કોણ ખોજું છે?
મને નથી ખબર કોઈ નહીં.
હે?
તમે બધા હરખી નથી.
આ બે માંથી આ વાયડો હે ને, આ વાયડો હે ને, રાયડું હું નાખો છો? મારી એક આગળી આ તો પમા બેહી જા ને.
ઉઠી જાય ઓલો.
આ તો ભગત માણસ હે.
તારો બહુ આગળ પડે લાગે. ના. મારે રગડ મતલબ સોકો કહી દઉં તો પછી એને ગમ થાય.
શું થાય?
રગડતો.
શું થાય? ज्यादा से ज्यादा तुम का पाल दोगे मेरा? डांट दूंगा, बहुत पैसा है, बहुत पैसा है, दाब दूंगा पैसा के नीचे। आई बात समझ में? घना मत बोलियो। હાલો, વારા ફરતી વારો કોણ? ઓહો, પણ
હું કે આટલું એસી હું મારો છો.
જો એમ કરીને માર લીધું.
એને ખબર છે કોણ મારે ઈ.
કાલ રહો એકલા.
મારે સારું મને બે.
કાલ તમને કોઈ હરી નહીં કરે. કાલ તમને કોઈ ગાયરું દેવાળું નહીં મળે. કાલે જાય શાંતિથી હુતા રહેજો એકલા. યાદ કરજો કે પિતેશ કેવો મારી હરી કરતો.
પીછે ગયો.
પિતેશ ગયો, પિતેશ ગયો, ક્યાં ગયો?
એને ગીરે વયો ગયો માથા કૂટ મટી.
તમારે કેદી આવું?
હા, હરી કીરા કરે સારું મને બે તો હું તને વાંધો આવી.
સાનું મું તમને ક્યાં મેં ખીલો મારી દીધો?
ના ના.
તમને કે લોહી નીકળા? જો ગુદગુદી હોરી કે.
એ હોતી એ હોતી.
સારું મને.
એ હોતી એ હોતી.
બદમાશી બદમાશી.
બદમાશ.
મારા નાના ચાર જ આંગળી છે પગમાં, ખબર તમને? જો આ એક.
પકડી નો રે કહું તો.
એમ નહીં, તમારે ચાર આંગળી જ કેમ છે?
મારા ભલે કારા થઈ ગયા એને.
કારા નહીં, હવે ચાર આંગળી કાં તમારે? હે, ચાર જ આંગળી. શું કામ ખબર? ટ્રેક્ટરમાં એક આંગળી કપાઈ ગઈ હતી, ઓટી વાર થવા ગયા, કપાઈ ગઈ કચક. એ બાબુ એવું હે ને, ટ્રેક્ટરમાં કપાઈ ગઈ ને?
મારે સારું.
પેલા મને કયો, ટ્રેક્ટરમાં કપાઈ ગઈ?
મારે ક્યાં કેવું કે.
હે, ટ્રેક્ટરમાં કપાઈ ગઈ ને તમારે આંગળી?
ચાલુ એલા.
હે?
પણ મારે કે ભાઈ કે મારા બાપ નો ગુટ બે.
તો પેલા મને કયો તો ખરી. ટ્રેક્ટરમાં પણ ક્યાં કપાઈ ગઈ તમારી આંગળી એમ કહું.
મારે કેવું.
મારી ઓડિયન્સને જવાબ આપો તમે કે તમે કેમ કપાણા આંગળી વડે, કયો ને.
કપાઈ ગઈ. નથી કેવું.
હું
રેવા દે. એ કઈનું રગડે મારી.
બટેટા આ કોકને મોકલું, લેતા આવશે. આ રાખે છે.
ક્યાં રાખે એની પાસે શું છે?
જાઓ, હાલો હાલો, હું બટેટા લેતા આવું.
આ લઈ જા, રગડે ગયો છે.
આ ભરે છે.
ઠીક છે ભીડમાં ચાલે તો અહીંયા ઉપર ખડો રે.
બ્લોગ.
તો પેલા મને કહો, તમારે આંગળી કેમ કપાણી?
ટ્રેક્ટરમાં આવી ગઈ, કપાઈ ગઈ.
તો રેડી.
જવા દે.
પાર્સલની લાલચ.
એ જાની પછી બોલો બંધ કરી દે, હવ્યો હે બધે.
મોડા હાવ.
હારા.
અત્યારે ભાઈ 3:30, 3:30 વાગ્યામાં હું Vlog અપલોડ ફરીથી કરવા જાઉં, કારણ કે ઓલા વ્લોગમાં ચાઇલ્ડ સેફ્ટી વોર્નિંગ આવી હતી. કોને ખબર હવે મેં શું કર્યું. એ Vlog આખો પ્રાઇવેટ કરીને અને અમુક પાર્ટ ટ્રીમ કરીને ફરીથી અપલોડ કરું છું. હવે ગાયરું નહીં બોલું ભાઈ હું વ્લોગમાં. ઓકે, બસ બસ, હવે થઈ ગઈ ટાટા કાલ. <laughs> એ ગોંડી.
તો કર્યો તમારો હાથ ઊંચો?
ઊંચો થતો હોય પણ નહીં નહીં, આને ઊંચો હાથે નથી કર્યો.
મરી જવાય વાડી પડીને, બાકી બાકી
ભેણસો કેને કેને
આ છે બાયડી વલો
નો જવાય, નો જવાય, બાકી નો જવાય.
કેને કેતું
પાણી પાવ ને
આ જો સડાવે છે,
નહીં
મુરખીના તમે રહો.
સડાવે છે,
ભેણસો ના મને કે મને કાઢો તા
સડાવતા નથી હો. આ એની બાઈનું કયું કરે ને એમાં તો આવો થઈ ગયો ફેટા જેવો.
કેને કેતું આમ ખુલ્લો બધો
એમાં ઘર દે મરી જવાય, બાકી નો જવાય.
નહીં
પાણી લઈને
સડાવે છે,
નહીં, પાણી તો પીવું હોય ને
કોઈ આની
સડાવે છે.
પાણીથી લઈ જાવ.
બાઈ સડાવ્યો તમને એ કે આ નંદી પાસે જતો નહીં ને આમને તેમને જા આને એમ જ કે.
એ મને ન ચડાવે. મેં તો કીધું
આ નદી હંજે બે માણા આવ્યા તો શું કે ખબર હવે કેમ ગયો નંદીભાઈ કે તમારો જા અહીંયા છોકરીને
કોઈ દી ન બોલે, કોઈ
એમ કેતા હતા ને,
આ
દી ન બોલે, ન
જો
છોકરી છોકરો નતો તે આમથી આવ્યા.
બોલે, કોઈ દી બોલે જ નહીં.
હું બોલે નહીં, જીગો સાક્ષી
પાકું થોડુંક તો
એમ નથી,
જા અહીંયા અમે બેઠા હતા.
પાકું હોય જ,
નહીં, થોડું પાકું હોય.
થોડોક ફાકું છે બાકી વધારે નથી.
થોડુંક પાકું હોય છે વધારે નથી.
જો મારી વાત સાંભળો, તમારે ગમે એને જો મારી માં વિશ્વાસ હોય તો ભલે, મારી વાત સાંભળો, નો વિશ્વાસ હોય તો
મને તો પૂરો વિશ્વાસ છે. મારી વાત સાંભળી લ્યો,
આવો
ભલે.
મને
તમારે શું કહેવાનું?
દગો 3 વર્ષ કર્યો કા?
જો રેકોર્ડિંગ નહીં,
રેકોર્ડિંગ કરીને મને બતાવો.
કા
તમારા ઘરના જો પેટી ચાલીને બેઠા છોકરીને તમે મોર બિહાડી, હું કહું હું વાત કરે કે નહીં?
જો અત્યારે મોબાઈલ
બાઈ છે મેં આમ ધ્યાન જ રાખ્યું, વાં સુધી એમ જઈને ધ્યાન રાખ્યું.
નો કર્યો ને? હું આપણે બે ધ્યાન રાખો.
બાઈ ના બે ભેગા જ હતા.
નો બોલ્યા ને?
નો બોલ્યો ને
મેં વિશ્વાસ કર્યો હતો ને, કેવલ ન
નો
નહીં, હું વાત
બોલ્યો,
કર્યો, નથી
અરે
નથી કર્યો,
કર્યો
તે નાય
કેવલ ન બોલ્યો.
ફરી ગયો ને.
નાય ખોટી નો છે આ જરિયાય આ રોયો જ નથી.
નહીં હો, નહીં ના આવડે.
વાણવાળા ખાટલામાં જરિયાય રોયો નથી. હા જરિયાય નથી રોયો. હજી બધું બોલે ને બધું ખોટું થાય એની બાઈ નું અંદરથી બોલે.
જો
બરોબર, બે કાન પકડ
150 રૂપિયા તાળામાં સાવી નો નવી નખાય, નવું તાળું ન આવે.
નખાય જ ને એવું
અત્યારે દોઢ મહિનો કઈ પકડ લઈને ખોલે આવીને પછી આમ આમ કરે, કોક રમેશ કરી ગયું, રમેશ નથી કરી ગયું ડોહી, તો તારી કીધે જ પડી ગયું હોય.
રમત કરી ગઈ.
આન રાણો આને ભેગું થાય સમજ્યા.
પાછો મને ફોન કર્યો.
આ કંજૂસ મારવાડી કે ને કે આને ભેગું થાય આને ને રાણાને.
હા હા હા,
આપણે મરી ગયા ની મારે ડબ્બા ને એવા નો બે સીસા સોડા પી ગયા એમ હોય.
એ જ વાત છે.
આપણે હું હાલ ભેગું થાય.
ભાઈ પાણી ભરી આવું ને બોટલ મૂકતો અને જેને પીવું એ લઈ જાય.
એ આ મૂકી દેવી બોટલ.
આ કુંડી નહીં વટવાનું.
ત્યાં પુગાડી દેજો.
નહીં, ઉભર ઉભર.
હાલો, ફોદીનો લેવો હે કે નથી લેવો? બાપુજી કે ફોદીનો લેવાનું કીધું તું.
મેં એને કઈ કીધું નથી, સારું મુનો રહી ગયો, મારું નામ દેતો ને તું. હું કઈ બોલ્યો નથી તારે.
આ જો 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 રાયડું નાખે એ કે લઈ આવવાનું કીધું તું ને હવે ના પાડે છે.
નહીં, મેં કઈ બોલ્યો નથી હું.
એ હારું હાલો, નથી લેવાનું તો. હા, રાયડું દે હે તમને કે એને કીધું તું લઈ આવવાનું, લઈ આવતા નથી.
તું કે તેડીઓ મને એમ કરી કરી મને બધી ખબર હતી, હું જાણી ગયો.
હાચન ફોન કર્યો, કરું પાછો?
મારે જ કરવો ફોન હવે સારું મને નહીં, એમાં લોકો આવી છે તે બધે
કરું પાછો? તમારા માવો લેતા ભૂલી ગયો.
માઈ એનો પડી ગયો છે. હું તો આગળ ગયો જાય હાલી તારી તારી મોટરસાયકલ ગઈ ગઈ
નીકળો, જાઓ, વયા જાઓ, અત્યારે જ વયા જાઓ, જાઓ.
અત્યારે સુધીનો હતો હતો
આવું ભૂલાઈ ગયો માવો
ભૂલાઈ ગઈ ગયા તો મારે હાજી ભૂલાઈ જાય ને.
તો કાંઈ નહીં, હું લેતા હોય.
હા, લઈ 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 લઈ, કાંઈ નહીં થાય તારું મુનીનું.
ક્યાં હે? જોઈ લ્યો, હાલો જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, બસ જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જો ક્યાં હે?
મારે નહીં જોવું કિસ્સા તારા જોવા નથી મારે નહીં નથી જવા તો કહું છું તને હું. ના ના,
જોઈ લ્યો, જોઈ લ્યો, જો
નો ગમે તે કાઢી દઈ ગઈ
ક્યાં હે?
હવાના કિસ્સામાં હોય
આ ક્યાં વાહિલા છે? ક્યાં હે? પડી નથી ગયો ને?
ક્યાં ક્યાં હોય ભાઈ, ક્યાં?
ક્યાં હે જોવન પણ?
હા, જો પીડ્યો હતી કે મને ખબર હતી કે કઈ લઈ લીધો તો.
તો હું ખૂબી હે, એને ખૂબી કહેવાય. તમને એકવાર હે ને તેજ માવો ખવડાવી દેવો છે,
ભોસડીના ટેટને ક્યાં કે ને
ફૂલ ચૂનો નાખીને ખવડાવી દેવો, પછી ખાતા બંધ થઈ જાવ માવા.
તું કામ દઈ લેતો તો ખાતા બંધ થઈ તો
આ તો તમને ખવડાવવાટું હું લઉં, બાકી હું ક્યાં માવો ખાઉં?
મને ખબર હોય.
ચોરતાય આવડતો નથી માવો, ખોલતાય નથી આવડતો, ખોલતાય નથી આવડતો અને ચોરતાય નથી આવડતો માવો. બહુ તેજ માવો બનાવ્યો છે, એ ખાયા કે નહીં? ફૂલ તેજ એવો, જો થોડો ખાજો બસ, ખાવા થાય તમારે.
તને ખબર હોય ને
પેલા એ ગયા, એ ગયા, એ ગયા.
ભોસડીને એટલે બધો.
આ એ મજાક કરું હવે, કાંઈ તેજ નથી. રૂકોમાં એ ક્યાં તેજ હે?
ના ના,
ચલો હવે આપણા નાના જાય છે મોણપરી, ઓલા સચિનને મૂકવા. તો હવે મળીએ આપણે સવારે. તો હવે સવારે આપણે વયા જાહું બે.
મારે જ મળું તારે નહીં. ભલે વૈયા જાય, મારે રામ રામ તો જવા દે.
રામ રામ. બસ ને
કઈ કઈ કહેતો નહોતો માનતો હજી ભોસડીનો.
તો પણ તોય નાઈ લીધું ને.
નાઈ લીધું હું તંબુરો.
તમને ભાવે પાણીપુરી?
આ પાણી ઢાંકી દે પડશે માય.
હે બાપુજી, તમને ભાવે પાણીપુરી?
પછી વિડીયો મૂકીને બેઠો તું ભાઈ.
મોણ પરી જવું એને, મોણ પરી જવું. નાખે ડુંગળી નાખી આ તારી. તો ભાઈ અત્યારે વાઈ ગયા છે 10:45 અને કાલ તો જુનાગઢ વયું જવાનું, તો મેં કીધું અત્યારે પૂરી મોજ કરી લઉં, બેહું ઘડીક વાર દુકાને બધા દોસ્તાર ભેગો. તો અત્યારે જવું દુકાને, વાડીએ જવાનું હતું પણ વાડીએ યાર બે જ ખાટલા હતા એટલે જવાનો ન મેળાયો હુવામાં. કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક વાર દુકાને બેસીએ દોસ્તાર ભેગા. કાલ તો બેક ટુ હોમ. નહીં હોરો મને તો.
ઓલું ડબલું મેલ દે ને.
તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ થાય. ફૂલ મોજ કરી લીધી, ગાંઠિયા નહીં ભજીયા અને ચિપ્સ ખાવા ગયા હતા. મેં કીધું છેલ્લો દી કાંઈક તો કરીએ, તો એ કે હાલો જાય ગાંઠિયા અને ચિપ્સ ખાવા, ભજીયા ચિપ્સ ખાધી. હવે ફૂલ મજા આવી ગઈ છે. હું Vlog બ્લોગ એડિટ કરીને સુઈ જાય. ગુડ નાઇટ યાર.